નેત્રંગ તાલુકા મથકે કાર્યરત આદર્શ નિવાસી શાળાના આચાર્ય હેમંતકુમાર વસાવા અને સહાયક શિક્ષક હિમાંશુ જોશી ગીતાબેન વાઘેલાના વચ્ચે લાંબા સમયથી આંતરિક તકરાર ચાલતી હતી જે બાબતે આદિજાતિ વિભાગના મદદનીશ કમિશનર ભરૂચ અવરનવર સમાધાન કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા પરંતુ આચાર્ય શિક્ષકો વચ્ચે સમાધાનના બદલે વિવાદ વધુ વકર્યો હતો આચાર્ય શિક્ષકો આત્મહત્યા કરવાના પ્રયત્ન કર્યાનું જાણવા મળ્યું હતું તેવા સંજોગોમાં આદિજાતિ કમિશનરે આચાર્ય હેમંતુમાર વસાવાને આદર્શ નિવાસી શાળા ઝાલોદ જિલ્લો પંચમહાલ સહાયક શિક્ષક હિમાંશુ જોશી કુકરમુંડા શાળા ઉકાઈ જિલ્લો તાપી તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી હતી ત્યારબાદ આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આચાર્ય અને શિક્ષકોની બદલી થતા નેત્રંગ ગામમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્યને ફરીવાર પાછા બોલાવો તેવી માંગ સાથે હડતાળ ઉપર ઉતર્યા હતા નેત્રંગ પોલીસ તંત્રને ઘટનાની જાણ થતા તાત્કાલિક ઘટના સ્થળે ઉપર પહોંચી મામલો શાંત પાડ્યો હતો ઉલ્લેખનીય છે કે નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકોની બદલીથી વિદ્યાર્થીઓ શા માટે વિરોધ પ્રદર્શન કર્યું છે શિક્ષકોનો આંતરિક વિવાદમાં વિદ્યાર્થીઓને કોણે આગળ ધર્યા તે બાબતે તપાસ થવી જરૂરી છે અમારા સરને પાછા લાવવાનું છે અમારા સર અમારા માટે બહુ જ અમારા સર બધું રીતે સપોટ કરાવ્યા છે તમે શા માટે અહીંયા હડતાલ પર ઉતર્યા છો અમારા સાથે પાછા કાઢો અમારા સર પાછા લાવો પાછા લાવો કરા પૂરી